જો ગાઈસ, આજે બહાર જમવા આવ્યા છીએ. આજે છે અમારે ઊંબાડિયું ચાખવું છે. અમારે અમદાવાદમાં બી ઊંબાડિયું આવ્યું છે ગણેશનું, એટલે શોધતા શોધતા આવ્યા છીએ. હવે જોઈએ, પછી બતાવીએ તમને. જો ગાઈસ, આવી ગયા છીએ. વલસાડનું ફેમસ ઊંબાડિયું અમારા અમદાવાદમાં પણ આવી ગયું છે, ગણેશ ઊંબાડિયું ખાવા. જો જેઠાલાલનું પણ ફેમસ છે એવું કહે છે, એટલે આપણે લોકો આવી ગયા છીએ. પછી અંદર જઈને બતાવીએ કે કેવું છે. અમે પણ પહેલી વાર ટ્રાય કરીએ છીએ, ટેસ્ટ કરવાના છીએ. જો ગાઈસ, ઊંબાડિયું આવી ગયું છે. સ્મોકી સ્મોકી ટેસ્ટ આવી રહ્યો છે. આમાં સક્કરિયા છે, બટાકા છે, લસણ છે, એવો બધા શાક છે માટલામાં શેકેલા. મને તો ગમ્યું, કર્મભાઈને ને એના પપ્પાને ઇક્વલ ઇક્વલ ગમ્યું. આપણે તો મજા લઈશું એની સરસ મજાની. જો ગાઈસ, કર્મભાઈ ગયા હતા નાચોસ લેવા. એમના સરસ મજાના નાચોસ બી આવી ગયા છે. એમને ઉંબાડિયામાં મજા ના આવી એટલે નાચોસ લીધા છે. બોલો ભાઈ, હવે નાચોસ ટ્રાય કરીને કહો કે કેવા છે.
ચલો ટ્રાય કરીએ.
ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરે છે એ બી, એટલે ટ્રાય કરશે પછી આપણને કહેશે કેવા છે.
ફાઇન.
ફાઇન છે. ચીઝવાળી વસ્તુ આવે એટલે એમને તો ચીઝ હોય એટલે બધું ફાઇન. જો બધું ફરતા ફૂડ કોર્ટ છે સરસ મજાનું, તમે જોઈ શકો છો. સારું, મળીએ પછી. જો ગાઈસ, અહીંયા અમે જમીને બહાર નીકળ્યા પછી એક સરસ મજાનું જૂનું વાદ્ય અમને જોવા મળ્યું. આ દાદા બહુ જ સરસ તંબુરો વગાડી રહ્યા છે. તાલ જુઓ તો બે ઘડી મન ખુશ થઈ જાય એવું છે. જો તમે પણ સાંભળો, બહુ જ સરસ વગાડે છે.